Hello friends, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ નવી રીતે કેરીની ચટણીની રેસિપી. જો તમે એક વખત આ રીતે કેરીની ચટણી બનાવી લીધી ને તો ચમચી ભરી ભરીને તમે એમને એમ ખાઈ જશો. 2થી 3 ઇન્ગ્રીડિયન્ટમાં આપણે એકદમ ચટાકેદાર એવી કેરીની ચટણી બનાવીશું જે બધાને ભાવશે, નાનાથી લઈ અને મોટાને ખૂબ જ ભાવશે એવી ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો અહીં મેં કેરી લઈ લીધી છે, કાચી કેરી લીધી છે, તેની મેં છાલ નથી ઉતારી અને કેરીને ધોઈને લઈ લીધી છે. અને આ કેરી મેં કેસર લીધી છે. તો કેસર સ્વાદમાં ખાટી ઓછી હોય છે, તો આ રેસિપી માટે ઓછી ખાટી કેરી જ લેવાની છે, જેથી કરીને આ રેસિપી તમને ખૂબ જ ગમશે. તો અહીં આપણે કેરીને છીણી લેવાની છે. તો કેરીના કટકા નથી કરવાના, ડાયરેક્ટલી આપણે ખમણી લઈ અને કેરીને છીણી મૂકવાની છે. પછી વચ્ચે ગોટલીનો ભાગ આવે ને એટલે એને આપણે કાઢી મૂકવાનું છે. જો તમે કટકા કરી દેશો કેરીના તો તમને છીણવામાં થોડી પ્રોબ્લેમ થશે, એટલા માટે આખી આખી કેરીને આપણે છીણી લેવાની છે, જેથી કરીને તેની છીણ પણ સરસ થાય અને તમને ઇઝીલી છીણ કરવાની મજા આવે. તો અહીં આપણે અડધી કેરી છીણી લીધી છે. અહીં હું એક આખી કેરીનું તમને છીણ કરીને બતાવીશ. તો અહીં તમે જોઈ શકો છો કે એક આખી કેરીનું આપણે છીણ રેડી કરી લીધું છે. હવે મિક્સીનું જાર લઈ લીધું છે, એનામાં આપણે થોડા એવા શીંગના દાણા ઉમેરી દેવાના છે. ત્યાર પછી તમને આ ચટણીમાં કેટલી તીખાશ જોવે છે એ પ્રમાણે તમને તીખું કે પછી મોડું મરચું લઈ લેવાનું છે. જો આ ચટણી તમે બાળકોને ખવડાવવાના હો તો હું તમને સજેસ્ટ કરીશ કે મોડું મરચું જ વાપરજો, જેથી બાળકો આસાનીથી આ ચટણી ખાઈ લેશે, બિલકુલ તીખી નહીં લાગે. તો એક મરચું મેં અહીં સમારીને એડ કરી દીધું છે અને પીસી લીધું છે સિંગદાણા અને મરચાંને. જો તમને તીખાશ જોવે તો તીખું લીલું મરચું ઉમેરી દેજો એક્સ્ટ્રા. હવે અહીં આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને જે આપણે છીણ કરીને રાખ્યું એનામાં આપણે એક ચમચી જેટલું ધાણાનો પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું કે પછી કાશ્મીરી ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને ત્યાર પછી આપણે જે સિંગદાણા અને મરચાંને પીસ્યું ને એ આપણે અહીં એડ કરી દેવાનું છે છીણમાં. તો આ ચટણી એકદમ ટેસ્ટી એવી લાગે છે, બહુ મસાલેદાર પણ નથી, સાદી સિમ્પલ છે. પણ સાદી સિમ્પલ આ ચટણી તમને રોટલી સાથે ખાવાની બહુ મજા આવશે અને ચમચી ભરીને એમને એમ પણ તમે આ ચટણી ખાઈ લેશો ને તો પણ ટેસ્ટી એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધું જ હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો અહીં તમને બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે હાથની મદદથી જ કરીશું, જેથી કરીને બધા જ જે મસાલા છે એ પ્રોપર મિક્સ થઈ જાય. હવે અહીં થોડું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું છે કલર માટે. જો તમને કલર જોઈતો હોય તો ઉમેરજો, ન જોઈતો હોય તો સ્કીપ કરી શકો છો.
તો આ ચટણી આવી જ બને છે અને એકદમ ટેસ્ટી એવી લાગે છે. 2થી 3 જ મિનિટમાં આ ચટણી તમે બનાવી શકો છો અને ઘરના બધાઓને બહુ જ ભાવશે. તો આ સિઝનમાં ગરમીથી બચવા માટે કે પછી લૂથી બચવા માટે એક વખત કેરીની આ ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, કેરીની છીણની ચટણી, જેથી કરીને વડીલ વર્ગ પણ ખાઈ શકે. તો અહીંયા આપણી ચટણી રેડી છે. હવે આપણે થોડું તેલ ગરમ કરી, થોડું એને ઠંડુ કરીને પછી આપણે અહીં ચટણી ઉપર રેડી દેશું. તો આ ચટણીને તમે એક વીક સુધી ફ્રીજમાં મૂકીને સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર લાગે છે. અને વઘારમાં તમને રાઈ જીરું પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેર્યું. તો એકદમ ટેસ્ટી એવી રોટલી સાથે ખવાય તેવી આપણી કેરીની ચટણી બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. આપણે તેને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયોઝ કેવા લાગે છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, તમે આ વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂરથી કરી લેજો, જેથી આવવાવાળા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીં તેલને આપણે પ્રોપર રીતે ચટણીમાં મિક્સ કરી લીધું છે, જેથી કરીને આ ચટણી એક વીક સુધી બિલકુલ ખરાબ ન થાય. તો આ ચટણીને આપણે સર્વ કરી દઈશું બાઉલમાં. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો, કેવી લાગે છે મને કમેન્ટ જરૂરથી કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.